સવારની સલામ, ગુડ મોર્નિંગ, હાલેલુયા. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. આકાશનો ઈશ્વર અમને ફતેહ આપશે. આકાશના ઈશ્વર અમને સફળતા આપશે. સ્વર્ગના પરમેશ્વર આપણને મદદ કરશે. Hallelujah, praise lord. स्वर्ग का परमेश्वर हमारा काम सफल करेगा. The God of heaven will give us success. Praise the Lord. પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. વિશ્વાસ એ તો આપણે વાંચીએ છીએ ને, અદ્રશ્ય વસ્તુની સાબિતી છે. હાલેલુયા. અને જેવો વિશ્વાસ રાખીશું એવું મેળવ્યા વગર રહેવાના નથી. કેમ કે જગત અને જગતની વાતો પ્રમાણેનો જગત પરનો વિશ્વાસ એ તો દુનિયાના લોકો તરફનો છે અથવા તેમના ઉપરનો છે. પણ તમે અને હું જેઓ પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા છે, આપણો વિશ્વાસ તો જીવતા ઈશ્વર પર છે, તેમના વાલા દીકરા પર છે. હાલેલુયા. તેમના વાલા દીકરાએ કહ્યું છે કે તમે માંગો અને તમને આપવામાં આવશે. હાલેલુયા. આપણને કહે છે પણ ખરા કે હજી સુધી તમે કશું નહીં માગ્યું, માગો. એટલા માટે માગો કે તમારો આનંદ સંપૂર્ણ થાય, તમને મળે. હાલેલુયા. કંઈક માગીએ અને મળે ત્યારે આપણને કેટલો બધો આનંદ થાય છે, નહીં? Praise the Lord. એનો મતલબ એવો પણ છે, આત્મિક રીતે અલગ અલગ રીતે વાત કરીએ તો આપણે એવું કંઈ નહીં માગતા કે જે ખરેખર પ્રભુ આપવા માંગે છે, અથવા જે રોજે રોજ પ્રભુ આપે જ છે એને જ આપણે માગ માગ કરીએ છીએ, નહીં? હમણાં એક વચન આપ્યું હતું, ઘણા બધા લોકો નારાજ થયા હતા, પણ આ સત્ય હકીકત છે કે જ્યારે એ બે રોટલી અને પાંચ માછલીથી ધરાઈને એ ચમત્કાર જે કર્યો, એમાં જે લોકોએ ખાધું એ લોકો તેમને શોધતા શોધતા બીજા દિવસે પણ આવે છે. ત્યારે પ્રભુ એમને ઠપકો આપે છે કે તમે જગતનું નાશવંત અન્ન ખાધું એટલે તમે મને શોધો છો.
પણ પ્રભુ તો ઈચ્છતા હતા કે મને તમે એટલે શોધો, તમે મારી પાસે એટલે આવો કે હું ઈશ્વરનો દીકરો છું, હું તમને જીવન આપી શકું છું, હું તમને અનંત જીવન આપું છું. હાલેલુયા. હું બારણું છું. પ્રભુની પાસે અનંત કાળમાં જવાના માટેનો ડોર છું, વે છે. હાલેલુયા. પણ એને છોડીને બધા લોકો જગતની બાબતો પસંદ કરે છે, એ એમને ગમતું નથી. અને ખરેખર વાલા મિત્રો, ઘણી બધી વખત જાણે અજાણે આપણે લોકો પણ આવું જ વર્તન કરીએ છીએ. પેલા નાના છોકરાની જેમ ફરિયાદો લઈને પ્રભુની પાસે જઈએ છીએ, નહીં? પાઉલ કહે છે કે હવે તો તમારે કે ખૂબ તુમરના થઈ જવું જોઈએ, સંદેશા આપનાર થવો જોઈએ, પણ તમને તો કે હજુ તમે દૂધ પીતા બાળક જેવા છો. અને હજી પણ આપણામાં ઘણા બધા એવા લોકો છે જે પૂર્ણ રીતે પ્રભુને સોંપાયેલા નથી, પૂર્ણ રીતે પ્રભુને સોંપીને જીવન જીવતા નથી, મજબૂત નથી, હજી પણ બે મન ધરાવે છે, હજી પણ ઘણા બધા લોકોને વિશ્વાસ નથી. હાલેલુયા. દુઃખની વાત છે. હાલેલુયા. એટલા માટે પણ કહું છું કે પ્રભુ આ બધી બાબતો દૂર કરે. Hallelujah. Praise the Lord. પ્રભુ જે છે, જે ઈશ્વર છે, જેમનું મહત્વ છે, જેમની આઈડેન્ટિટી છે, એ બાબતને આપણે વધારે શોધીએ. પ્રભુ એવું કહે છે. આજે સવારમાં તેઓ મારી પ્રાર્થના સાંભળી મને સાજાપણું આપે છે અથવા મારા માટેની જરૂરિયાતો બધી પૂરી પાડે છે, એટલે ઈશ્વર નથી. પણ હું મારા મનમાં લઈને એ છાપ બીજાઓને અગર રજૂ કરું છું, એ ઈશ્વરને પસંદ નથી. જેમ આપણે જાણીએ છીએ શિષ્યોની વાતનો, પ્રભુનો ખ્રિસ્ત મસીહજી કહે છે, એ મને મળ્યો છે. Hallelujah. Praise the Lord. અને આપણે ઈશ્વરના દીકરાના લોહીમાં ખરીદાયા છે, તેમણે આપણા પાપોને માફી આપી છે, આપણને નવું જીવન આપ્યું છે. એ વાતને વધારે રજૂ કરીએ. આપણે તારણ પામ્યા છે એ વાતને વધારે રજૂ કરીએ. હા, તેમના નામમાં બધું શક્ય છે. તેમના નામમાં સાજાપણું મળે છે, તેમના નામમાં ભૂતો પણ નીકળી જાય છે, તેમના નામમાં તાવ પણ જતો રહે છે, તેમને પ્રાર્થના કરવાથી જે જરૂરિયાત હોય તે પણ તે બધું મોકલી આપે છે.
પણ આપણે જે પ્રભુને ઓળખીને જે પ્રમાણે પ્રભુને લોકોની આગળ, બીજાઓની આગળ રજૂ કરવાના છે, એ તો એ છે કે દેવના દીકરા છે, એ ફરીથી આપણને લેવા આવનાર છે. પસ્તાવો કરો, તમારા જૂના જીવનમાંથી તમે બહાર નીકળો. બહુ ઊંડી ને ઘેરી આ બાબતો છે. પ્રભુ આ બધી બાબતો આપણને બધાને પવિત્ર આત્મા પિતા દ્વારા સમજવાની શક્તિ આપે. હાલેલુયા. જે પ્રભુ છે એ પ્રભુને આપણે રજૂ કરીએ, પણ જે આપણી દ્રષ્ટિમાં પ્રભુ છે એ નહીં, અથવા જે ખરેખર પ્રભુમાં નથી અને પ્રભુને જે પ્રમાણે બતાવવામાં આવી રહ્યા છે એ પ્રભુ નહીં, પણ જે પ્રભુ છે, જે આકાશના દેવ છે, જેમણે સૃષ્ટિના ઉત્પન્ન કરે છે, એમના વહાલા દીકરાને અને જે પ્રમાણે બધી બાબતો કહેવામાં આવી છે એમના વિશે, એ પ્રમાણે આપણે પ્રભુને ઓળખીએ અને પ્રભુને રજૂ કરીએ. હાલેલુયા. અને જો ખરેખર હું તમને કહું, જો આપણે આપણા પ્રભુને જાણી લઈશું, ઓળખી લઈશું, તો ચિંતા કરવાની જરૂર નહીં પડે. તમે ગમે તેવા પ્રશ્નોમાં હો, જુઓ, પ્રશ્નો દૂર ના થાય એટલે પ્રભુ નથી, પ્રભુ મટી ગયા, પ્રભુ આપણી સાથે નથી રહ્યા, પ્રભુ આપણી સાથે નથી, પ્રભુ આપણી પ્રાર્થના નથી સાંભળતા, એવું કદાપી ના વિચારીએ. એ બધી બાબતો જગતની છે. કેમ કે પ્રભુ કદી કોઈને કાઢી મૂકતા નહીં, તેમની પાસે કોઈ પક્ષપાત નથી, અને એવું છે નહીં કે તેઓ આપણી પ્રાર્થના સાંભળે અને આપણી પ્રાર્થનાનો નકાર કરે. તેઓ આપણી પ્રાર્થનાનો જવાબ આપશે જ, પણ જવાબ આપે છે ત્યાં સુધી તો મારે ને તમારે રાહ જોવાની છે. હાલેલુયા. ઘણા સમયથી હું અમુક અમુક બાબતોને માટે રાહ જોઈ રહ્યો છું. આજે પણ હું એના માટે પ્રાર્થના કરું છું, મારી ટીમ એના માટે પ્રાર્થના કરે છે. આજે સવારમાં પણ એ બાબતો નથી દેખાતી, પણ એનો મતલબ એવો થોડો છે કે મારા પ્રભુએ મને ના પાડી છે, એના માટે હું પ્રભુનું કામ કરવાનું બંધ કરી દઉં. પ્રભુ જાઓ, તમે તો મારું સાંભળતા નથી, તમે મને સાથ નથી આપતા, મારી પ્રાર્થના નથી સાંભળતા, હું જ્યાં જાઉં છું તે પ્રમાણે પ્રાર્થના કરું છું એ પ્રમાણે તમે કરતા નથી, હું તમારું કામ નહીં કરું. એ બધી બાબતો જગતના પ્રમાણેની, જગતના ધોરણની છે ને આપણે જગતમાં નથી. આપણે ખાસ યાદ રાખીએ, આપણી નાગરિકતા તો આકાશમાં છે. Our citizenship is in heaven. અને આપણે જગતની ભાષા અથવા જગત પ્રમાણેના વિચારો અથવા જગત પ્રમાણેની સૂઝબૂઝ સાથે આપણે વધારે જગતની બાબતોમાં ન રચ્યા પચ્યા ન રહીએ. હેને થોડો ઠપકો જેવું લાગે, પણ આ એ બાબતો જગતની આપણને પ્રભુ ઈસુને સાચી રીતે ઓળખવામાં મદદ નહીં કરે.
આજે પણ ઘણા બધા લોકો એવી જગતની બાબતો લઈને પ્રભુની પાસે પહોંચી જતા હશે. ચોક્કસ પ્રભુ કોઈની સાથે પક્ષપાત કરતો નથી. પ્રભુ કોઈની સાથે પક્ષપાત કરતા નથી. પણ જો આપણે પ્રભુને સાચી રીતના રજૂ ન કરી શકીએ તો આજે ખ્રિસ્તી વ્યક્તિ તરીકે, ભાઈ કે બહેન કે વૃદ્ધ કે વડીલ તરીકે, આટલા વર્ષો પછી આપણે માટે એ બીજો કોઈ શબ્દો ન વાપરતા નાનો શબ્દો વાપરો કે સારી બાબતો નથી. ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે એ સારું નથી. આવો આપણે પ્રભુને સાચી રીતના રજૂ કરીએ લોકોની આગળ. એ જે દેવ, એ જે પ્રભુએ જે યોજના બનાવી છે, દેવની યોજના છે, એ સર્વ મનુષ્યના જીવનમાં, સર્વ લોકોની સમક્ષ એ બાબતો આવે. આકાશનું રાજ્ય પાસે આવ્યું છે, પસ્તાવો કરો. હાલેલુયા. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે સવારમાં પ્રભુ તમે અમને જીવતાઓની ભૂમિ પર ઉઠાડ્યા, જીવતાઓની ભૂમિ પર રાખ્યા. પ્રભુ, આજે સવારમાં જ્યારે અમે અમારી આંખોને ખોલી, અમારા બિછાના પરથી જમીન પર પગ મૂક્યા અને પ્રભુ અમે જોયું કે અમે જીવંત છે, અમે સાજા ભલા છે, અમે તંદુરસ્ત છે, અમારા હાથ પગ કામ કરી રહ્યા છે, અમારું મુખ કામ કરી રહ્યું છે, અમારી આંખો, અમારા કાન, અમારું હૃદય અને પ્રભુ જે તે અંગો છે એ બધા કામ કરી રહ્યા છે, લોહી ફરી રહ્યું છે, હૃદય બરાબર છે, લોહીનું દબાણ બરાબર છે, શક્કરનું પ્રમાણ બરાબર છે. અને પ્રભુ આ સર્વ વાતો માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, તમારા આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. Thank you, thank you, thank you, thank you, thank you પ્રભુ, અમારા પર અદ્ભુત પ્રેમ કરવાના માટે, અમારી અરજો સાંભળવાના માટે, અમારી ચિંતા રાખવાના માટે અને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દેવાના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આભાર માનતા તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, અત્યારે જેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, જુદા જુદા રોગોમાં સપડાઈ ગયા છે, પડતો મૂકવાની તૈયારીમાં છે, પ્રભુ એ સર્વ લોકોનો કંટ્રોલ તમે લો.
હા જીવતા ઈસુ, એ સર્વ લોકોનો કંટ્રોલ તમે લો. અને પ્રભુ, ખાસ કરીને પ્રભુ પિતા, જેઓ પાછા પડ્યા છે, વૃદ્ધો છે, વડીલો છે, નાના બાળકો છે, તેઓનો કંટ્રોલ તમે લો. તમે તેમને બેઠા કરો, તંદુરસ્ત કરો, તેમની જરૂરિયાત પૂરી પાડો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપો, તમે તેમને સ્થિર કરો. અને ખાસ પ્રભુ, જે કંઈ તેમની અગત્યતા હોય તમે હમણાં જ તેમનો સાંભળજો. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ જેમને શૈતાને ગેરમાર્ગે દોર્યા છે, દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, કુટેવોમાં, ખરાબ સંગતોમાં, પ્રભુ આ બધામાંથી તમારા બાળકોને છોડાવજો. ડ્રગ્સ લે છે, કેફી પદાર્થ લે છે, મુખેથી સેવિંગ કરે છે, નશોમાં ઇન્જેક્શન દ્વારા નશાઓ કરે છે પ્રભુ, ચરસ ગાંજાની આદત છે પ્રભુ, મદદ કરો પ્રભુ, મદદ કરો, મદદ કરો, છોડાવી લો પ્રભુ, તમારા બાળકોને છોડાવી લો પ્રભુ, અને તમામ આ આડઅસરમાંથી તમે એમને બચાવી લો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જ્યારે તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રભુ અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ. જેઓ રડી રહ્યા છે તેમની આંખના આંસુ તમે લૂછી નાખો. દુઃખી છે એમનું દુઃખ દૂર કરો. જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે તમે તેમને લગ્નનો આશીર્વાદ, જેમને બાળકધનના આશીર્વાદની જરૂર છે બાળકધન આપો. જેમને સાજા થવું છે, 38 વર્ષની જેમ માદાની જેમ ઘણા બધા માદાઓ તમારી સમક્ષ નમેલા છે. જુદા જુદા પ્રકારના કેન્સર છે, જુદા જુદા પ્રકારના રોગો નિદાન થયા છે, લોહીનું દબાણે પણ છે પ્રભુ, લોહીનું દબાણ વધારે છે, ઓછું છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, ચક્કર આવી રહ્યા છે, સાઇનસ છે, નાના મોટા મગજનો પ્રોબ્લેમ છે, ફેફસાનો પ્રોબ્લેમ છે, જઠરનો, હૃદય રોગનો હુમલો થયો છે પ્રભુ, કિડનીનો પ્રોબ્લેમ છે પ્રભુ, પિત્તાશય ખરાબ થઈ ગયું છે, લીવર ખરાબ થઈ ગયું છે, અને જે તે રોગ હોય, જે રોગ અત્યારે તમારી સમક્ષ લાવવામાં આવ્યો છે એ રોગમાંથી તેઓ સાજા થાય પ્રભુ, અમે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના તૂટેલા ઘરને તમે આશીર્વાદ આપજો પ્રભુ, બાળકધનનો આશીર્વાદ આપજો. હા પ્રભુ, જેઓની લગ્નની એજ થઈ ગઈ છે પ્રભુ, એ સર્વને તમે લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. અને પ્રભુ તમારા દીકરા દીકરીઓને પ્રભુ એક સારું જીવન મળે, તમારું પસંદ કરેલું એવું તમે થવા દેજો. વિઝા ઇન્ટરવ્યૂમાં પાસ કરજો. જુદી જુદી જગ્યાઓમાં તમારા બાળકો છે, તમે ત્યાં તેમને સહાય કરજો પ્રભુ. દેશમાં છે, વિદેશમાં છે, તમે તેમને મદદ કરજો.
પ્રભુ, વિદેશમાં રહે છે તેમની પણ તમે જરૂરિયાતો પૂરી પાડજો પ્રભુ. નોકરી, ધંધા, રોજગારના આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. વિધવા બહેનો, વિધુરો, અનાથોની પ્રભુ તમે સાથે રહેજો પ્રભુ પિતા. માનસિક રોગીઓ, વિકલાંગો અને મંદબુદ્ધિના લોકોને પણ સાજા કરજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. આ સમયની સર્વ જરૂરિયાત પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો અને સવારના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ લેવાની તક આપજો. માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.